સુરતમાં ગરમીને લઈને આરોગ્ય વિભાગ એલર્ટ મોડ પર છે. ઓરેન્જ એલર્ટને લઈને નવી સિવિલ હોસ્પિટલનું તંત્ર એલર્ટ. હીટવેવને ધ્યાને રાખી નવી સિવિલમાં વોર્ડ તૈયાર કરાયા. હીટવેવ દરમિયાન કામની માહિતી હોસ્પિટલ સ્ટાફને આપી છે. નવી સિવિલ હોસ્પિટલને સ્ટાફને મેડિકલ માહિતી આપવામાં આવી છે.
નવી સિવિલ હોસ્પિટલ ખાતે હીટવેવના દર્દીઓની સારવાર માટે અલાયદા વોર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, જે અલાયદા વોર્ડમાં સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણેની તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મશીનરીઝ અને સ્ટાફ છે. સ્પેશિયલ ડોક્ટર્સ અને નર્સિંગની ટીમ ત્યાં અપોઇન્ટ કરી દેવામાં આવેલી છે અને એ લોકોના તમામ સંકલન માટે અમારા તરફથી H O D medicine, H O D paediatrics, R M O Shri, C M O અને મેટ્રન એ આખી ટીમને કાર્યરત કરી દેવામાં આવી છે, જેથી તમામ દાખલ થતા પેશન્ટની યોગ્ય સારવાર માટેના પગલાં ત્વરિત ધોરણે લેવામાં આવે. તે ઉપરાંત પણ સરકારશ્રીના આદેશો અનુસાર ગાઈડલાઇન પ્રમાણે પેશન્ટ મેનેજમેન્ટની ગાઈડલાઇન પ્રમાણે તૈયાર કરી દેવામાં આવી છે.